નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 26 જાન્યુઆરીથી લઈને 3 ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વાદળછાયું વાતાવરણ કેવું રહેશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, ધુમ્મસનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો તારીખ પ્રમાણે એક સ્ક્રોલિંગ ઇમેજના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કેવું વાતાવરણ રહી શકે છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આજે તારીખ 26 તારીખ છે, તો આજે વાદળછાયું વાતાવરણ છે. એ મિત્રો અપર ક્લાઉડ છે, એટલે કે ઊંચાઈ વાદળો છે, એટલે એ વાદળો કહી શકાય કે સૂર્યની આસપાસ પણ હોય તો તમને એક આંશિક વાદળો દેખાય, પરંતુ તેના લીધે થઈને કોઈ વરસાદ કે નીચાણવાળા વાદળો હોતા નથી. એટલે વરસાદને લઈને ગુજરાતમાં કોઈ ચિંતાના સમાચાર નથી. આ જે વાદળો હશે તે અપર ક્લાઉડ વાદળો હશે, જે પાકિસ્તાન, ગુજરાત અને રાજસ્થાન સહિત અનેક વિસ્તારોને કવર કરશે અને એક સામાન્ય જે ઠંડીમાં છે તેમાં રાહત પણ મળી શકે તેવી સંભાવના છે. બીજી તરફ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન અને ગુજરાતને ધીમે ધીમે હજુ પણ શીતલહેરનો લાભ મળવાનો છે. આગામી 10 દિવસ તો ખાસ કરીને ગુજરાતમાં એક શીતલહેર જોવા મળશે, કારણ કે એક પછી એક WD સક્રિય થઈ રહ્યા છે, બરફ વર્ષા પણ આપી રહ્યા છે, જેના ભાગરૂપે થઈને બર્ફીલા પવનોની અસર રાજસ્થાન, ગુજરાત અને પાકિસ્તાનના અનેક વિસ્તારમાં જોવા મળનારી છે. બીજી તરફ જે પાકિસ્તાન તરફ એક નાનકડી સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેની અસરના ભાગરૂપે થઈને કચ્છ અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. અનેક વિસ્તારમાં હજુ પણ જોરદાર ધુમ્મસનો માહોલ સર્જાય અને અનેક વિસ્તારમાં ઝાકળ વર્ષા પણ થઈ શકે તેવી પણ સંભાવના છે. એટલે ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી, પરંતુ એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે, એક ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળશે અને સામાન્ય ઝાકળ વર્ષા પણ થઈ શકે તેવી સંભાવના છે. આગામી તારીખ બીજી ત્રીજી ફેબ્રુઆરીની આસપાસ પણ ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળશે, એટલે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા જોવા મળશે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાનના ઉત્તરી પટ્ટા હોય, દિલ્હી સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. પરંતુ તે તારીખ હશે તારીખ 1, 2 અને 3 ફેબ્રુઆરી, પરંતુ તેના લીધે થઈને ગુજરાતમાં કોઈ વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી. એટલે મિત્રો, ચોક્કસથી આગામી 10 દિવસ ગુજરાતમાં એક ઠંડીનો માહોલ યથાવત રહેશે. ગુજરાતના અનેક ભાગોમાં ધુમ્મસ અને ઝાકળ વર્ષા જોવા મળશે. ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી કરતાં પણ નીચે રહે તેવી સંભાવના છે અને મહત્તમ તાપમાન 27 ડિગ્રી અથવા તો તેનાથી વધુ રહે તેવી પણ શક્યતા છે. તો મિત્રો, અલગ અલગ આગાહી માટે ઉપરાંત વરસાદની આગાહી માટે આપણી વિડીયો હંમેશા જોવાનું ભૂલતા નહીં, જેથી તમને રોજે રોજનું તાજા અપડેટ મળતું રહે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની નવી માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.